તો હેલો મિત્રો, હું આવી ગયો છું એક નવા વિડીયોમાં અને આજ છે ઉત્તરાયણ. અમે નાઇટ શિફ્ટ કરીને આવ્યા છે. અત્યારે જોઈ શકો છો સાણંદનું વ્યૂ કેવું મસ્ત મજાનું છે. આજે રનિંગ કરવા ગયા નહીં, આજે થાકી ગયા બહુ. કાલે જઈશું, કેમ કે આજે હવે દોસ્તારની ઘેર પતંગ ચગાવવા જવાનું છે. 11 વાગ્યા, એટલા માટે અત્યારે વહેલા સૂઈ જાય અને 11 વાગે ઉઠીને પતંગ ચગાવવા જાય. ચાલો સુઈ જઈએ. જોઈ શકો છો મહામંત્રી સાણંદ યુવા કચેરીની ગાડી. અમે જેના રૂમમાં રહીએ એ મહામંત્રી છે ભાજપા સરકારના. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે જમવા અને અત્યારે 7:15 વાગી ગયા છે. 11 વાગ્યાનું ઉઠવાનું હતું અને 7 વાગી ગયા છે, ઉઠાણું જ નહીં. શું કરવું હવે? પરેશભાઈ અહીંયા ઊભ્યા છે. ચાલો પરેશભાઈ જમવા, આપણે જમતા આવીએ. શું કરવું હવે? અમે એમ લાગ્યું હતું કે પતંગ સગાવવા જશું, પછી પતંગ શું સગાવવું હવે? સગાઈ રહી પતંગ. કેટલા વાગે? 11 વાગે ઉઠવાનું હતું ને અત્યારે 7 વાગી ગયા. હેલો ભાઈ, કે હજી તો શું 11 વાગી ગયા છે રાતના? એ એવું થોડું હોય બધું. ભાઈ ભાઈ જમી લઈએ. અત્યારે હોટલે આવ્યા છે. કે 100 સબસ્ક્રાઈબર થાય એટલે કેક ખવડાવવા. આપણે 1000 સબસ્ક્રાઈબરમાં કેક ખવડાવવાનો છે. પણ આ દુકાનમાં તે જોઈ શકો છો કેક પણ 1000 સબસ્ક્રાઈબર લખવાનું છે અને એમ પરેશભાઈ ખવડાવવાના છે. અત્યારે એને કીધું હતું 100 સબસ્ક્રાઈબરમાં તારે ખવડાવવાનો છે કેક. અત્યારે એને જમી લીધું ને શું ખવડાવું? તો મિત્રો જોઈ આવજો કેટલા સબસ્ક્રાઈબર છે અને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ભાઈને સપોર્ટ કરો વધારે. કેમ કે આજે મિત્રો ઉઠાણું જ નહીં, 1:15 વાગે ઉઠ્યા. અત્યારે ઉત્તરાયણ તો અમારે હુવામાં જ વહી ગઈ એમ છે. તો મિત્રો પાછા હવે જાય, શું કરવા જવાનું છે હવે?
કેક ખાવા.
કેક ખાવો?
ખાઈએ ખાઈએ.
કેક ખાવો?
50 સબસ્ક્રાઈબર થઈ ગયા. હુઆ છે.
હો થઈ ગયા, પણ આઈસ્ક્રીમ ખાઈ ગયા.
નહીં નહીં, કેક કેક. વાંધો નહીં.
આઈસ્ક્રીમ ખાતા એ કેક ખાવાનું. કેક આમ પણ મને ભાવતો નથી એટલે આઈસ્ક્રીમ ખાતા. ટાઈટ બહુ છે મિત્રો. અહીંયા સ્વેટર પહેર્યું, મેં તો પહેર્યું નથી સ્વેટર. બહુ જ લોડ છે અત્યારે. સાણંદમાં ટ્રાફિક નથી, તો એટલી બધી ટ્રાફિક જ નથી. સવારમાં હોય કેમ કે કંપનીઓની બસ ના આવતી હોય ને એટલા માટે વધારે ટ્રાફિક હોય. નકર તો કંઈ વાંધો આવે એમ નથી સાણંદમાં. આપણે ને ટ્રાફિક ન, આપણે તો બસમાં ત્યાં આપણે મારે ગાડી નથી કે જાય ક્યાંય, રિક્ષામાં જવાનું ગમે ત્યાં જવાનું હોય ત્યાં. લઈ લે માવો, માવો લઈ લે. માવો, માવો હે? માવો
માવો ન રાખે.
હા,
આ આઈસ્ક્રીમ ની છે, આમાં માવો ન હોય.
લે યાર, માવો ખાવા આવ્યા હતા.
આઈસ્ક્રીમ લઈ લો બધા.
માવો ખાવો મારે.
માવો દુકાને મળે, આયા ન મળે.
હા એરો આ શું છે લખ્યું તો ખરી માવો.
ખાલી લખે.
તો મિત્રો ટાઈટ બહુ છે અત્યારે. હું ચા પીવા આવ્યો છું. પરેશભાઈ કે મારે આવવું નથી, એ રૂમે હું તો અને હું આવ્યો ચા પીવા. અત્યારે 10-11 વાગ્યા હશે, કેમ કે આખો દિવસ સૂતા, અત્યારે નીંદર તો નહીં આવે. સવારમાં પાછું બી શિફ્ટમાં જવાનું છે 2 વાગે, વાંધો નહીં આવે. જઈએ ચા પીવા. તો મિત્રો આપણે ચા પી આવ્યા છે, હવે જઈએ રૂમે, જોઈ જાય. જોઈ શકો છો એ જ ગ્રાઉન્ડ છે, ત્યાં દોડવા જઈએ અમે. અત્યારે તો કેમ અંદર જાઉં, કોઈ નહીં હશે, લાઇટ નથી એટલા માટે સવારમાં દેખાડીશ તમને ઉઠીશ ત્યારે. આજે પ્લાન હતો પણ ઉઠાણું જ નહીં, પતંગ ચગાવવા જવાનું હતું. આ બિલ્ડિંગ દેખાય ત્યાં મસ્ત આયોજન હતું, એ પણ કંઈ પતંગ જોવાતા પણ કંઈ મોડા ઉઠ્યા એટલા માટે કંઈ દેખાણું જ નહીં. હેલો હેલો મિત્રો, સવાર પડી ગઈ છે. અત્યારે વાગ્યા હશે 7, 7:30 જેવું થયું હશે. જાય આપણે ચા પીવા, થોડો ઘણો નાસ્તો કરી લઈએ. ચાલો તો મિત્રો જોઈ શકો છો પતંગ, 1 2 3 4, કેટલી પતંગ હે, ચારે બાજુ પતંગ જ પતંગ. આપણે તો અન્યથી જ રમી લઈએ.